જય શ્રી કૃષ્ણ. 252 વૈષ્ણવોની વાર્તામાં આપ સભી વૈષ્ણવોનું સ્વાગત છે. હવે શ્રી ગુસાઈજીનો સેવક એક ચૂહડા Shrigokul no રહીશ એની વાર્તા કરીએ. એ સાત્વિક ભક્ત છે. લીલામાં એ મનોહર ગોપ છે. શ્રી નંદરાયજીનો અનુચર છે. સુગંધરાથી પ્રગટ્યો છે, તેથી એના ભાવરૂપ છે. કોઈ અપરાધથી એ મહાવનમાં એક ચૂહડાને ત્યાં જન્મે છે. આ ચૂહડા શ્રી ગોકુળની નજીક રહે છે અને શ્રી ગુસાઈજીનો સેવક છે. તેમણે તેને નામ સંભળાવ્યું છે તે એ દિવસથી જ મનની ભાવપૂર્વક સેવા કરે છે. ક્યાંય પણ કૂડો કચરો રહેવા દેતો નથી. તે કાયમ જ શ્રી પ્રભુની બેઠક આગળ બેસે છે. કોઈ વૈષ્ણવ પાતળ પાન નાખે તે તરત ઉપાડી લે. શ્રી ગુસાઈજી રોજ શ્રી યમુના સ્નાન કરવા પધારે છે, જેથી તે માર્ગમાં બધી ઠેક ઠેકાણે સાફ સુફી કરે છે. શ્રી ઠાકોરજીનો બાગ પણ તે વાળી જુડીને સાફ રાખે છે. શ્રી ગુસાઈજી પધારે તો ક્યાંક ચરણ તળે કચરો આવે નહીં એમ વિચારીને તે તેમના કહ્યા વિના જ સફાઈ કરે છે. આ કામ તે સ્નેહપૂર્વક કરે છે. શ્રી ગુસાઈજીના આવાગમન વેળાએ તે તેમના દર્શન રોજ કરે છે. વૈષ્ણવો પાસેથી જૂઠણની પાતળ તે સ્નેહથી લે છે. એમની જૂઠણના પ્રસાદથી તેને આવું જ્ઞાન થાય છે. હૃદયમાં જ્ઞાન દ્રષ્ટિ તેને થાય છે અને આત્મજ્ઞાન પણ થાય છે. એકવાર કાશીના પંડિતો સાગમટે કાશી આવે છે. તેઓનો આશય શ્રી ગુસાઈજી સાથે વાદ કરવાનો છે. પણ વૈષ્ણવો શ્રી ગુસાઈજી તો સેવામાં છે, ભોજન કરીને બહાર પધારીને તમને જવાબ આપશે. તેઓ તેમને કહે છે. તેઓને મુકામ કરવા જણાવે છે. પછી પંડિતો ગામમાં જઈને મુકામ કરે છે. સૌ રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ ધરીને મહાપ્રસાદ લે છે. પછી ચૂહડાને તેઓ મહાપ્રસાદ આપવા લાગે છે. તે કહે છે કે તમે અનાચારી છો, તેથી હું તમારા જૂઠણ કઈ રીતે લઉં? પછી તેઓ અછૂતી રોટલી આપવા લાગે છે. ત્યારે તે એ પ્રસાદી નથી. શ્રી ઠાકોરજી પોતે આરોગ્ય નથી. પંડિતો કહે છે કે તમે તો ફૂંક મારીને રસોઈ કરી છે. ફૂંકનો વાયુ મહાનિષિદ્ધ છે, વેદશાસ્ત્રમાં વર્જિત છે. મુખની ફૂંકથી થયેલી કોઈ વસ્તુ શ્રી ઠાકોરજીના કામમાં નહીં આવે. અનાચારીના હાથનું શ્રી ઠાકોરજી આરોગતા નથી. પછી તે વેદશાસ્ત્રના શ્લોકો બોલીને બધાને અર્થ કહે છે. તેઓ આ જ્ઞાન તેને ક્યાંથી પ્રાપ્ત થયું એવો પ્રશ્ન તેને કરે છે. શ્રી ગોસાઈજીની જૂઠણ લેવાથી પોતાને આટલું જ્ઞાન પ્રાપ્ત થયું હોવાનું અને આ વાત સત્ય છે કે નહીં એમ તેઓને વિચારવા કહે છે.
તમે શ્રી પ્રભુ સાથે વાદ કરવા આવ્યા તો ભલે આવ્યા, પણ તમે પહેલા મારી સાથે ઉત્તર કરો, પછી એમની સાથે ઉત્તર કરજો, એમ પણ તેઓને જણાવે છે. પછી પંડિતો વેદશાસ્ત્રના વચનો સાંભળીને મૌન થઈ જાય છે. ચૂહડાને આવું જ્ઞાન છે, તેનો ઉત્તર આપણાથી આપી શકાતો નથી, તો શ્રી ગુસાઈજી પાસે જઈને શું કરીશું? આપણે જઈને અને તેઓ નિરુત્તર કરી દે તો આપણું અપમાન થશે, તેથી અહીંથી ચાલી જવું ઠીક રહેશે. આમ વિચારીને તેઓ ત્યાંથી ચાલી જાય છે. તેઓ શ્રી યમુનાજી આવે છે. કોઈ વૈષ્ણવ શ્રી ગુસાઈજીને, મહારાજ, કાશીના પંડિતો આપની સાથે વાદ કરવા આવ્યા હતા, પણ આપ સેવામાં હતા, તેથી એમણે ગામમાં મુકામ કરીને રસોઈ કરીને શ્રી ઠાકોરજીને ભોગ સમર્પીને ભોજન કરીને ચૂહડાને જૂઠણ આપવા લાગ્યા, જે તેણે લીધી નહીં. તેણે તેઓ સાથે વાદ કર્યો, વેદશાસ્ત્રની રીતે કહ્યું, જેનો ઉત્તર તેઓ આપી શક્યા નહીં એમ જણાવે છે. ત્યારે શ્રી પ્રભુ ચૂહડાને બોલાવો એમ તેને કહે છે. તે આવીને અથથી ઇતિ લગીની બધી વાત કરે છે, જે સાંભળીને શ્રી ગુસાઈજી હસે છે. આ ચૂહડા શ્રી ગુસાઈજીનો આવો કૃપાપાત્ર ભગવદીય હતો, એની વાર્તાનો પાર નથી, તે ક્યાં સુધી કહેવી. હવે પછીના ભાગમાં ધણી ધણિયાણી એમની વાર્તા કરીશું, જેને સાંભળવા માટે ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.